અભ્યાસ છ, સંધિ. એક. નીચેના વાક્યો વાંચો. અહમ જલમ પાતુમ ઈચ્છામિ. હું પાણી પીવા ઈચ્છું છું. બીજું, તડાગમ ગંતુમ નિર્ગચ્છતિ. ઉપરના વાક્યોમાં આવેલા અહમ, જલમ, તડાગમ અને ગંતુમ જેવા પદોમાં તમે જે તે અક્ષરના માથા ઉપર મીંડું જોઈ રહ્યા છો તેને અનુસ્વાર કહે છે. સંસ્કૃતમાં આને એક સ્વતંત્ર વર્ણ માનવામાં આવે છે. એનું ઉચ્ચારણ મુખ અને નાકથી મળીને થાય છે. અનુસ્વારનું ઉચ્ચારણ મુખ અને નાકથી મળીને થાય છે. સામાન્ય રીતે કહીએ તો આનું ઉચ્ચારણ મ જેવું થાય છે. આ અનુસ્વાર વાક્યમાં બે પ્રકારના જોવા મળે છે. વાક્યમાં વપરાયેલા પદના અંતમાં, જેમ કે બાલકઃ પુસ્તકમ પઠતિ, અને પદ એટલે કે શબ્દમાં વચ્ચેના ભાગે, જેમ કે દંડઃ. આ બંને પ્રકારના અનુસ્વારના સંદર્ભે સંધિના મુખ્ય નિયમો આ પ્રમાણે છે. એક. વાક્યમાં વપરાયેલા પદના અંતે જો મ આવેલો હોય અને તેની તરત પછી કોઈ વ્યંજન વર્ણથી શરૂ થતું પદ આવેલું હોય તો આવા મના સ્થાનમાં અનુસ્વાર કરવાનો રહે છે. જેમ કે અહમ જલમ પાતુમ ઈચ્છામિ. આ વાક્યમાં તમે જોઈ શકો છો કે અહીં અહમ પદના અંતે મ વર્ણ છે અને તેની પછી આવેલું પદ જલ વ્યંજન વર્ણથી શરૂ થાય છે, તેથી આ મના સ્થાનમાં અનુસ્વાર થઈને અહમ એ રીતે લખવામાં આવે છે. એવી જ રીતે જલમમાં પણ અનુસ્વાર થયો છે, પરંતુ પાતુમમાં જે મ ખોડો હતો તેનો અનુસ્વાર થયો નથી, કેમ કે તેની પછી જે ઈચ્છામિ પદ છે તેનો પ્રારંભ વ્યંજનથી નહીં પણ સ્વરથી થાય છે. જો અહીં પણ કોઈ વ્યંજનથી શરૂ થતું પદ હોત તો અનુસ્વાર થયો હોત, જેમ કે અહમ જલમ પાતુમ ગચ્છામિ. અહીંયા આગળ આપણને શું કહે છે?
કે કોઈ પણ શબ્દ હોય એની પાછળના શબ્દમાં જો વ્યંજન હોય અને આગળના શબ્દમાં છેલ્લા વર્ણમાં અનુસ્વાર આવતો હોય, તો જ્યારે જે વ્યંજન છે એને લઈને એના કારણે જે છેલ્લા વર્ણમાં અનુસ્વાર આવે છે એમાં મ ખોડો લખાતો નથી, પરંતુ માથે મીંડું થઈ જાય છે. અને એના બદલે જો કોઈ પણ શબ્દ છે એની પાછળના શબ્દમાં સ્વર આવતો હોય અને એના આગળના શબ્દના વર્ણમાં જો અનુસ્વાર આવતો હોય તો એ અનુસ્વાર મ લખાય છે, એવું અહીંયા આપણને કહેવામાં આવે છે. તેના પછી બીજું, પદ એટલે કે શબ્દમાં વચ્ચેના ભાગે આવતા અનુસ્વારની પાછળ જો કોઈ વ્યંજન શ શ શ હ એ ઉષ્માક્ષર અને ય ર લ વ એ અંતસ્થ વર્ણ સિવાયનો આવેલો હોય તો એવા અનુસ્વારને પરસવર્ણ એટલે કે અનુસ્વારની પાછળ જે વર્ગનો વ્યંજન હોય તે વર્ગનો પાંચમો અનુનાસિક વર્ણ યંગ, જ, ણ, ન અને મ થાય છે. જેમ કે દંડઃ. અહીં દ ઉપર જે મીંડું દેખાય છે તે અનુસ્વાર છે. તેની તરત પછી ડ વર્ણ છે,
સર્વોપરી.
તેથી અહીં આ ડ જે વર્ગનો છે તે વર્ગ ટ ઠ ડ ઢ ણ, ટ વર્ગનો પાંચમો વર્ણ અણ થઈને દંડઃ એમ લખાય છે. આપણે જોઈએ કે અહીંયા આપણને દંડ શબ્દ આપ્યો છે, દંડઃ શબ્દ, તો દના માથે મીંડું છે, બરાબર, અનુસ્વાર છે અને એની પાછળ કયો વર્ણ આવે છે? તો ડ આવે છે. તો ડ વર્ણ એ કયા વર્ગનો છે? તો ટ વર્ગનો છે. હવે ટ વર્ગનો અનુનાસિક વર્ણ અણ છે, તો જ્યારે તેને આપણે સંધિ છૂટી પાડીને લખીએ ત્યારે દ અડધો અણ અને ડ હ એમ લખાય છે. ધ્યાન રાખો, ક વર્ગ એટલે ક ખ ગ ઘ યંગ, ચ વર્ગ એટલે ચ છ ઝ ઝ ઝ, ટ વર્ગ એટલે ટ ઠ ડ ઢ ણ, ત વર્ગ એટલે ત થ દ ધ ન અને પ વર્ગ એટલે પ ફ બ ભ મ. આ રીતે જોતા જે અનુસ્વારની પાછળ ક ખ ગ ઘ વર્ણ આવે તો અનુસ્વારના સ્થાનમાં યંગ થાય છે.
ક વર્ગનો અનુનાસિક વર્ણ યંગ છે. ચ વર્ગનો અનુનાસિક વર્ણ ઝ છે. ટ વર્ગનો અનુનાસિક વર્ણ અણ છે. ત વર્ગનો અનુનાસિક વર્ણ ન છે. પ વર્ગનો અનુનાસિક વર્ણ મ છે. જેમ કે અંકઃ તો અંકઃ એવી રીતે લખાય છે. આવી જ રીતે અન્ય વર્ગના વર્ણની સંધિ પ્રક્રિયા પણ સમજવી.